ભારતના વૈજ્ઞાનિકોને ગુજરાતના કચ્છમાંથી મળી આવ્યો અત્યાર સુધીનો સૌથી મોટો સાપ. અંદાજ પ્રમાણે આ વિશાળકાય સાપ 50 ફૂટ લાંબો હોઈ શકે છે, જે વર્તમાન રેકોર્ડ ધારક ટાઇટોનોબોઆ કરતાં લગભગ 6.5 ફૂટ એટલે કે 2 મીટર વધુ છે. હવે આ સાપની મદદથી ભારત પૈસા કેવી રીતે કમાશે, આ સાપનું નામ શું છે અને આ વિશાળકાય સાપ પોતાના સમયમાં શું ખાઈને પોતાનું પેટ ભરતો હતો? મિત્રો, આ બધા સવાલોના જવાબ આજે આ વિડીયોમાં તમને મળી જશે. ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, ગુજરાતમાં જોવા મળતા સાપની આ નવી પ્રજાતિનું નામ વાસુકી ઇન્ડિક્સ છે. તેનું નામ હિન્દુ ધર્મમાં સાપના પૌરાણિક રાજા પરથી લેવામાં આવ્યું છે. લાઈવ સાયન્સના અહેવાલ મુજબ ગુજરાતની પાનધરાવ લિગ્નાઇટ ખાણમાં આ વિશાળ સાપના કુલ 27 અશ્મિ મળી આવ્યા છે. મિત્રો, આ અવશેષો લગભગ 47 મિલિયન વર્ષો પહેલાં ઇયોસીન યુગના છે. આ સંશોધન સાથે સંકળાયેલા લેખકો માને છે કે આ કાટમાળ સંપૂર્ણ વિકસિત પુખ્ત વયના સાપનો છે. ટીમે તેના કરોડરજ્જુના હાડકાની પહોળાઈનો ઉપયોગ કરીને સાપના શરીરની કુલ લંબાઈનો અંદાજો કાઢ્યો હતો. વાસુકી સાપ કેવો હતો? મિત્રો, વાસુકી ઇન્ડિક્સ મેટરસોઇડી નામના સાપનો વંશજ છે, જે 66થી 100 મિલિયન વર્ષો પહેલાં દક્ષિણ અમેરિકા, આફ્રિકા, ભારત અને દક્ષિણ યુરોપમાં સૌપ્રથમવાર દેખાયા હતા. મિત્રો, તેના કરોડરજ્જુ સાથે જોડાયેલી જગ્યાઓ પર જોતા સંશોધકો માને છે કે વાસુકી ઇન્ડિક્સનું શરીર વિશાળ નળાકાર હતું અને મોટાભાગે જમીન પર રહેતું હતું. આ સાપની સરખામણીમાં જળચર સાપ ખૂબ જ સપાટ, સુવ્યવસ્થિત શરીર ધરાવે છે. વૈજ્ઞાનિકોનો અંદાજ છે કે તે લગભગ 28 ડિગ્રી સેલ્સિયસની સરેરાશ સાથે ગરમ આબોહવામાં રહે છે. વાસુકી સાપ શું ખાઈને પેટ ભરતો? મિત્રો, વાસુકી નાગ શું ખાતા હશે તે હજુ સુધી વૈજ્ઞાનિકો શોધી શક્યા નથી, પરંતુ તેનું વિશાળ કદ જોતા એવું લાગે છે કે તે તે સમયના વિશાળ મગરોને ખાતો હશે. ઘણા મગર અને કાચબાના અવશેષો પણ નજીકમાં મળી આવ્યા છે અને બે પ્રાગૈતિહાસિક વ્હેલના અવશેષો પણ મળી આવ્યા છે. આ સાથે નાના ડાયનોસોરને પણ પોતાનો ખોરાક બનાવી લેતો હશે. આ રીતે ભારતની ધરતી પર આવ્યો વાસુકી નાગ. મિત્રો, વાસુકી મેટરસોઇડ પરિવારનો સાપ હતો. આ સાપ 90 મિલિયન વર્ષ પહેલાં પૃથ્વી પર હતા, જે 12,000 વર્ષ પહેલાં લુપ્ત થઈ ગયા હતા. આ સાપ ભારતમાંથી દક્ષિણ યુરેશિયા અને ઉત્તર આફ્રિકામાં ફેલાતા હતા. 50 મિલિયન વર્ષ પહેલાં જ્યારે યુરેશિયા એશિયા સાથે અથડાયું ત્યારે ભારતની રચના થઈ હતી. મિત્રો, આ અભ્યાસના સહલેખક દેવજીત દત્તા આઈઆઈટી રૂરકી ખાતે પોસ્ટ સંશોધક છે. લાઈવ સાયન્સના અહેવાલ અનુસાર તેમણે કહ્યું હતું કે વાસુકી સાપ એક લુપ્ત પ્રજાતિનો સાપ છે, જે અજગર અને એનાકોન્ડા પ્રજાતિઓમાંથી દૂર દૂરથી સંબંધિત છે. તેથી હાલના સાપનો ઉપયોગ તેમના શરીરની લંબાઈના માપન માટે કરવામાં આવી રહ્યો છે, જેના કારણે અનિશ્ચિતતાઓ હોઈ શકે છે. તેમનો અંદાજ છે કે વાસુકી ઇન્ડિક્સ ટાઇટન બોવા કરતાં સૌથી મોટો છે, જે અત્યાર સુધીનો સૌથી મોટો સાપ છે, જે લગભગ 60 મિલિયન વર્ષો પહેલાં જીવતો હતો અને વર્ષ 2002માં ઉત્તર પૂર્વ કોલંબિયામાં જોવા મળ્યો હતો.